સરદાર પટેલના નામ સાથે જોડાયેલો આણંદનો રાજપથ માર્ગ તત્કાલીન કલેક્ટર ડોક્ટર ધવલ પટેલ દ્વારા આપણને આ ગિફ્ટમાં મળ્યો હતો, પરંતુ આજે આ એ જ રાજપથ માર્ગની જે દુર્દશા છે એ હું તમને દ્રશ્ય બતાવવાનો થોડો પ્રયત્ન કરીશ, કારણ કે છેલ્લા એક વર્ષથી વધુ સમયથી આજે રાજપથ માર્ગ ઉપર જે ખાડા પડ્યા છે ને સાહેબ, 3-3 ફૂટ ઊંડા ખાડા છે અને આ ખાડાના દ્રશ્યો કે જેને લઈને વાહન ચાલકો એટલા હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. પરંતુ ક્યાંક કહેવાય રહ્યું છે કે આ તંત્રની આંખો પર આ ખાડા કાન કરી રહ્યું છે. તંત્રને દેખાય આ ખાડા, પરંતુ આ ખાડાની દુર્દશા એટલી ભયંકર છે. હું તમને આ જે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી છું ને, એ આ એ જ દ્રશ્યો છે કે આ રાજપથ માર્ગ ઉપરથી જ્યારે વાહન ચાલકો પસાર થતા હોય છે ત્યારે ખાડામાંથી જેઓને જે તકલીફ જે ભોગવવી પડતી હોય છે એના દ્રશ્યો છે. આપ જુઓ છો આ દ્રશ્યો કે 1 ફૂટ જેટલા ઊંડા આ ખાડા પડી ચૂક્યા છે અને આ ખાડામાંથી જે લોકો પસાર થઈ રહ્યા છે તેમને પૂછીશું. ભાઈ, તમે આ રસ્તા પરથી પસાર થયા, કેવો અહેસાસ થયો?
ખાડામાં પડે એટલે ગાડીમાં નુકસાન થાય ને ભાઈ, કંઈક તો પ્રોબ્લેમ થાય ને, બીક લાગે.
એવું છે, બહુ ખાડા છે,
હા, સવાલ જ નહીં, સાચવી સાચવીને ચલાવવું પડે સાધન, બીજું શું.
બરોબર છે, બરોબર. આપ આ જે દ્રશ્ય જુઓ છો ને, આ એ જ દ્રશ્યો છે કે આ એક એક ફૂટ જેટલા ઊંડા ખાડા પડી ગયા છે, પરંતુ આ તંત્રને ક્યાંક આ ખાડા દેખાતા નથી. અમે આ બાબતે કલેક્ટરશ્રીને પણ પ્રશ્ન પૂછ્યો હતો. જે તે સમયે નગરપાલિકા દ્વારા આનું સમારકામ કરવામાં આવ્યું હતું, પરંતુ આ તકલાદી સમારકામને કારણે ક્યાંક આ ખાડાની સ્થિતિ ફરીથી એવી ને એવી થઈ જવા પામી છે. હું આપને જણાવવા માંગુ છું કે આજથી એક વર્ષ પહેલા જ મેં પોતે પણ અહીંયા આગળથી કવરેજ કર્યું હતું, ત્યારે પણ આ સ્થિતિ હતી અને અત્યારે પણ આ સ્થિતિ જોવા મળી રહી છે. અમારી દેખતા જ ક્યાંક એક અકસ્માત થતા પણ બચી ગયો છે. આપ આ જે દ્રશ્ય જુઓ છો ને, એ સીધા દ્રશ્યો આણંદના રાજપથ માર્ગ ઉપરથી આપને બતાવી રહ્યા છે કે જ્યારે લોકો અહીંથી પસાર થતા હોય છે કેવી હાલાકીનો સામનો તેઓને કરવો પડતો હોય છે. આ એ દ્રશ્યો છે. આપ આ જે દ્રશ્ય જુઓ છો ને, એ તમને સીધા દ્રશ્યો બતાવવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છે કે જ્યારે લોકો અહીંથી પસાર થતા હોય છે કેવી પરિસ્થિતિમાંથી તેઓને પસાર થવાનો વારો આવતો હોય છે. ઘણી વખત અહીંયા આગળ અકસ્માતો સર્જાયા છે, લોકો ઘાયલ પણ થયા છે, પરંતુ ક્યાંક આ તંત્રને એ કદાચ ખબર નથી પડતી કે તંત્રની આંખ આડા કાન કરી રહી છે. આપ આ જે દ્રશ્યો જુઓ છો એ રાજપથ માર્ગ ઉપરના દ્રશ્યો છે કે સરદાર વલ્લભભાઈ પટેલના નામ સાથે. જી, શું કહેશો કાકા?
બહુ રોડ ઉપર ખાડાઓ છે, કોક પડી જાય, કોકને વાગે, તે નહીં જોવાનું.
એવું છે,
તો આ સરકાર શું કરે છે રોડ માટે?
બરોબર બરોબર બરોબર.
અમુક અમુક જગ્યાએ જરૂર હોય તે જગ્યાએ તો બધા.
શું છે બેન, શું તકલીફ છે?
ખાડા પુરાવડાવો. આ છોકરાઓ સહિત ઉલડે કઈ જવાનું?
કેમ બહુ ખાડા છે? એવું છે, તકલીફ પડે છે?
હા, પડે જ છે ને, અહીં જોઈ જાઓ.
એવું છે, બરોબર છે.
હા.
આ જે તમને દ્રશ્યો બતાવી રહ્યો છું ને, એ બાકરોલ ટી પોઈન્ટ ખાતેના દ્રશ્યો છે કે આ જ જગ્યા ઉપરથી ધારાસભ્યશ્રીનું નિવાસ સ્થાન પણ ફક્ત 500 મીટર દૂર છે. સાહેબ, એક વર્ષથી આ પરિસ્થિતિ છે. જો તમે ચલો માનીએ 2-5 દિવસથી ખાડા હોય, 10 દિવસથી ખાડા હોય, પણ એક વર્ષથી આ પરિસ્થિતિ છે સાહેબ. ગત વર્ષના પણ વિડીયો બતાવું છું, આ ગત વર્ષના પણ વિડીયો બતાવું છું, ગત વર્ષે પણ આ જ પરિસ્થિતિ હતી. તેમ છતાં શું એક વર્ષ સુધી તંત્રને કામ કદાચ આ ખાડાને સમારકામ કરવાનો સમય જ નથી મળ્યો લાગે છે. તંત્ર પણ હવે ક્યાંક એટલા બધા વિકાસના કામોની અંદર વ્યસ્ત થઈ ગયું છે કે તંત્રને આ ખાડા દેખાતા નથી. પરંતુ આણંદની અંદર આ રાજપથ માર્ગનું નામ ન બગાડશો, કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલના નામ સાથે આ માર્ગનું નામ જોડાયેલું છે. સાહેબ, સરદાર વલ્લભભાઈ પટેલના નામ સાથે આ માર્ગનું નામ જોડાયેલું છે. જ્યારે ગૃહમંત્રી અમિતભાઈ શાહ જ્યારે આણંદની મુલાકાતે હતા ત્યારે આ રાજપથ માર્ગની શોભા વધારી વધારી દીધેલી તમે, પરંતુ ક્યાંક કહેવાય છે કે તકલાદી જે તમે સમારકામ કરેલું ને એનું જ આ પરિણામ અત્યારે સામે આવી રહ્યું છે કે વાહન ચાલકોને ખૂબ જ મોટો મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આપ આ જે દ્રશ્ય જુઓ છો ને એ સીધા દ્રશ્યો બતાવી રહ્યો છું અર્બન ગુજરાતના મારફતે કે જે વાહન ચાલકો એ અનેક વખત આ ખાડાની અંદર પડતા છે ને આ ખાડા છે ને એક એક ફૂટ ઊંડા ખાડા છે ભાઈ, આ જેવા તેવા ખાડા નથી. કે કેટલા શું શું તકલીફ પડે છે ભાઈ?
અરે, પેલા દિવસ તમે નહીં માનો, વરસાદ પડતો હતો તો આમ પાણીથી દેખાયું નહીં ને ખાડો ભરેલો હતો, તો આટલો ખાડો ઊંડો કે આખું આમ મોઢામાં વાગ્યું આવીને, ખાડો વાગ્યો.
બરોબર.
એટલે ખાડામાં ગયા ને મોઢામાં આવીને વાગ્યું.
આપ આ જે દ્રશ્ય જુઓ છો ને કે આ જે ગાડી ચાલક અહીંયા આગળથી જે પસાર થઈને આયા અને એમને જે પરિસ્થિતિ અનુભવ કરે એમને પૂછીશું કે આપણે કેવી પરિસ્થિતિમાંથી આપ એ પણ અહીંયા આગળ વ્યસ્ત હતા, એમને પણ કેવું લાગે છે આપણે તેમને પણ પૂછીશું. કેવું લાગ્યું, આ અહેસાસ કેવો થયો ભાઈ ખાડા?
લાગ્યો ને વિકાસ લાગ્યો.
હે, વિકાસ લાગ્યો તમને?
આ ખાડો તો કેવડો મોટો છે, મારી ગાડી તોડ નાખ્યો.
હે ને,
આગલી વ્હીલ તૂટી જાય.
બરોબર. સાહેબ, આ જોજો છે દ્રશ્યો, આ દ્રશ્યો લોકોની વેદનાને પણ સાંભળજો કે કેવી પરિસ્થિતિમાંથી લોકોને આગળ જ્યારે પસાર થવું પડતું હોય છે અને છેલ્લા એક વર્ષથી લોકો અહીં આગળ હેરાન પરેશાન થઈ ગયા છે, પરંતુ ક્યાંક આ તંત્રને આ ખાડા દેખાતા નથી. મોટા મોટા વિકાસના બણાકા ફૂંકતું આણંદના તંત્ર માટે આ દ્રશ્યો જોવા જેવા છે કે સરદાર સાહેબના નામ સાથે જોડાયેલા રાજપથ માર્ગનું નામ કદાચ આ તંત્ર બગાડી રહ્યું હોય તેવા દ્રશ્યો છે. હું બીજા પણ દ્રશ્યો બતાવીશ કે જ્યારે રાજપથ માર્ગ બન્યો ત્યારે હવે બીજા પણ કેટલાક આ દ્રશ્યો હું તમને બતાવીશ કે જે સામેની ચોકડી પર પણ એવા ખાડા પડી રહ્યા છે કે એક સાઈડનો માર્ગ પણ બંધ થઈ ચૂક્યો છે. સાથે જ અમારા કેમેરામેનને કહીશ કે આ ચોકડી પરના દ્રશ્ય બતાવશે, કારણ કે એકદમ વ્યસ્ત ચોકડી છે. વારંવાર અનેક વખત અહીંયા આગળ લોકો દ્વારા રજૂઆત કરવામાં આવે છે, પણ ક્યાંક આ રજૂઆત પણ ક્યાંક એ લોકોની નિષ્ફળ નીવડે છે. આપ આ જે દ્રશ્ય જુઓ છો ને કે આ લોકો જે ખાડામાંથી આ પસાર થઈને અત્યારે જે પસાર થઈ રહ્યા છે, આ સીધા દ્રશ્યો બતાવી રહ્યું છે Urban Gujarat કે જે આ જે રાજપથ માર્ગની છે આ દશા. સાહેબ, આ સરદાર વલ્લભભાઈ પટેલના નામ સાથે જોડાયેલો છે આ રાજપથ માર્ગ. આપણે રિક્ષા ચાલકને પણ પૂછીશું, ભાઈ કેવો અહેસાસ થયો રિક્ષા લઈને આવ્યા તો?
બહુ ખરાબ.
કેમ?
પગનું ઓપરેશન કરાયેલું છે તો બી આવા ખાડામાં રહીને આવવું પડે છે.
બરોબર બરોબર
પગમાં ઝાટકા વાગે છે.
બરોબર. આપ આ જે દ્રશ્ય જુઓ છો ને કે અમે વાહન ચાલકોને પણ પૂછવાનો પ્રયત્ન કર્યો કે ભાઈ કેવી પરિસ્થિતિમાંથી આવે છે. સાહેબ, આ જ રાજપથ માર્ગ છે, સરદાર વલ્લભભાઈ પટેલના નામ સાથે જોડાયેલો આ રાજપથ માર્ગ, અને આ રાજપથ માર્ગ પરથી જ્યારે લોકો આગળથી પસાર થતા હોય છે ત્યારે તેઓને બહુ જ ખરાબ અનુભવ થતો હોય છે. એક સાઈડનો માર્ગ હું બતાવવાનો પ્રયત્ન કરીશ કે અહીંયા પોલીસનું જે બેરિકેડ છે તે મારી દેવામાં આવ્યું છે. આપ આ જે દ્રશ્ય જુઓ છો, મારા કેમેરામેનને કહીશ કે ઝૂમ કરીને પણ એ દ્રશ્ય બતાવે કે પોલીસનું બેરિકેડ એટલા માટે મારી દેવામાં આવ્યું છે કે આ જ જગ્યા ઉપર અહીંયા આગળ ખૂબ જ મોટો 2 ફૂટ જેટલો ઊંડો ખાડો અહીંયા આગળ છે.
સાહેબ, આ ખાડા છેલ્લા એક વર્ષથી આગળ જોવા મળે છે અને છેલ્લા એક વર્ષથી આની આ જ પરિસ્થિતિ જોવા મળે છે, પરંતુ ક્યાંક આ તંત્ર હવે ક્યાંક આ ખાડા કાન કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ હવે આગામી દિવસોની અંદર આ વિડીયો જોયા પછી શું આણંદના કલેક્ટરશ્રી, આણંદના ઉકરડા વિભાગના તમામ અધિકારીઓ ક્યાંક આંખ ખોલશે કે કેમ? કારણ કે 500 મીટર દૂરી પર જ આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલનું પણ ઘર આવેલું છે. ઘણી વખત તેઓ પણ આગળથી પસાર થતા હશે અને તેઓ પણ કડવો અનુભવ અહેસાસ કરતા હશે. તો હવે જોવાનું રહ્યું છે આગામી સમયની અંદર ધારાસભ્ય કોઈ રજૂઆત કરે છે કે કેમ. સતત અપડેટ માટે Urban Gujarat સાથે જોડાયેલો. કેમેરામેન મયુર સોલંકી સાથે હું છું મનન ઇંગો, Urban Gujarat.